આરટીઈ અંતર્ગત ધોરણ એકથી આઠ સુધી નિઃશુલ્ક શિક્ષણ, શાળા તરફ પૈસા માંગવામાં આવી રહ્યા હોવાનો વાલીનો આરોપ, વિદ્યાર્થી સાથે ભેદભાવ રાખવાનો આરોપ. Surat શહેરમાંથી મળી રહ્યા છે અગત્યના સમાચાર. સુરતના સરથાણામાં આરટીઈ વિદ્યાર્થીને શાળામાંથી કાઢી મૂકવાનો વાલીનો આરોપ છે. આરટીઈ અંતર્ગત ધોરણ એકથી આઠ સુધી છે નિઃશુલ્ક શિક્ષણ, શાળા તરફ પૈસા માંગવામાં આવી રહ્યા હોવાનો વાલીએ આરોપ કર્યો છે. જ્યારે વધારાની માંગવામાં આવતી ફીને નહીં ભરતા વિદ્યાર્થીને શાળામાંથી કાઢી મૂકવાનો વાલીએ આરોપ કર્યો છે. વિદ્યાર્થી સાથે ભેદભાવ રાખવાનો પણ વાલીનું કહેવું છે. તંત્ર દ્વારા અનેક જગ્યાએ રજૂઆત કરી છતાં હોવા પણ કોઈ સાંભળતું ન હોવાથી વાલીએ આરટીઈના વિરુદ્ધમાં રજૂઆત કરી છે. Arvind Rathod, G T V news, Surat.
મારો મારું બાળક છે એ આરટીઈમાં છે, એડમિશન લીધેલું, જે બી ડાયમંડ કાર્પેન વિદ્યા સંકુલ લસકાણાની અંદર ભણે છે અને મારી પાસેથી વારંવાર ફી ઉઘરાવવા બાબતમાં ફોન કરે છે અને વારંવાર ત્યાં બોલાવીને મારી પાસે ફી માંગવાની માંગણી કરે છે. અને એકવાર મેં ભરેલી પણ છે ફી, એ ભરવાની નથી આવતી, એટલે મેં એવી વાત કરેલી કે હું મીડિયાને જાણ કરી તો પછી મને ત્યાં બોલાવીને ધમકાવે છે અને મારી પાસેથી હાલમાં મને પહોંચ આપેલી છે, મને કે તારે આઠ હજાર સાતસો ને પચાસ ભરવાના થશે.